નમસ્કાર મિત્રો, આપણને ક્યારેક એવો વિચાર આવે છે ને કે આ સાચી શાંતિ શું છે અને ક્યાં મળશે? તો બસ આ જ સવાલનો જવાબ શોધવા માટે બે મહાન વ્યક્તિઓ નીકળ્યા હતા, ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામી. આજે આપણે એમના વિશે જ વાત કરીશું. તો ચાલો પ્રકરણ પાંચ શાંતિની શોધમાં ના સ્વાધ્યાયના સોલ્યુશનને એકદમ સરળ રીતે સમજી લઈએ.
તો આજે આપણે શું શું જોવાના છે? પહેલાં થોડા વિકલ્પો અને ખરા ખોટા જોઈશું, જેથી આપણું રિવિઝન થઈ જાય, અને પછી આપણે થોડા ઊંડાણમાં જઈશું અને ટૂંકા તેમજ વિગતવાર જવાબોને સમજીશું. ચાલો તો શરૂ કરીએ. આ વિભાગમાં આપણે એ ચકાસીશું કે આપણને પાઠમાંથી કેટલી મુખ્ય બાબતો યાદ રહી છે. તૈયાર છો ને?
ઓકે, પહેલો સવાલ. ગૌતમ બુદ્ધને જ્ઞાન તો મળી ગયું, પણ એમણે પોતાનું શક્તિશાળી સંદેશ આપવાની શરૂઆત ક્યાંથી કરી? એમણે પહેલો ઉપદેશ ક્યાં આપ્યો? અને સાચો જવાબ છે ઓપ્શન બી, સારનાથ. અહીં જ એમણે પોતાને પ્રથમ પાંચ શિષ્યોને ધર્મનો માર્ગ બતાવ્યો હતો.
દરેક યાત્રાનો એક અંત હોય છે, તો ગૌતમ બુદ્ધની જીવનયાત્રા ક્યાં પૂર્ણ થઈ? એટલે કે એમને નિર્વાણ ક્યાં પ્રાપ્ત થયું? આનો સાચો જવાબ છે સી, કુશીનારા.
હવે વાત કરીએ મહાવીર સ્વામીની. એમના જીવન વિશે જાણવા માટે એમના પરિવાર વિશે જાણવું પણ એટલું જ જરૂરી છે. તો સવાલ છે કે એમની માતાનું નામ શું હતું? જવાબ છે એ, ત્રિશલાદેવી.
તો માતાનું નામ તો ત્રિશલાદેવી હતું, પણ એમનો જન્મ ક્યાં થયો હતો? આ પણ એક બહુ મહત્વનો સવાલ છે. મહાવીર સ્વામીનો જન્મ બી, કુંડગ્રામમાં થયો હતો અને ત્યાંથી જ એમની આધ્યાત્મિક સફરની શરૂઆત થઈ.
જુઓ, કોઈ પણ સારો વિચાર લોકો સુધી ત્યારે જ પહોંચે જ્યારે તે એમની ભાષામાં હોય. તો મહાવીર સ્વામીએ કઈ ભાષા પસંદ કરી? તેમણે પંડિતોની સંસ્કૃત ભાષાને બદલે સામાન્ય માણસ બોલતો હતો એ પ્રાકૃત અને અર્ધમાગધી ભાષામાં ઉપદેશ આપ્યો. આ ખરેખર એક ક્રાંતિકારી પગલું હતું. ચાલો હવે થોડા ખરા ખોટા જોઈ લઈએ. પહેલું વાક્ય એ છે કે શું બુદ્ધ અને મહાવીર બંને શાંતિ અને અહિંસા પર ભાર મૂક્યો હતો? આ વિધાન બિલકુલ સાચું છે. એ બંનેના ઉપદેશનો મૂળ પાયો જ શાંતિ અને અહિંસા હતો. હવે આ સવાલ પર ખાસ ધ્યાન આપજો. અહીંયા ઘણા લોકોને કન્ફ્યુઝન થાય છે. શું બુદ્ધે પહેલો ઉપદેશ બોધિગયામાં આપ્યો હતો? ના, આ વિધાન ખોટું છે. ચાલો સમજીએ કેમ.
આ બે જગ્યાઓ વચ્ચેનો તફાવત બરાબર યાદ રાખજો. બોધિગયા એ જગ્યા છે જ્યાં તેમને જ્ઞાન પ્રાપ્ત થયું હતું, પણ સારનાથ એ જગ્યા છે જ્યાં તેમને એ જ્ઞાન પહેલીવાર દુનિયાને વહેંચ્યું. એટલે કે પ્રથમ ઉપદેશ સારનાથમાં આપ્યો.
આ સવાલ પાછો એ જ મુદ્દા પર છે, પણ થોડો અલગ રીતે. શું બુદ્ધને સારનાથમાં જ્ઞાન મળ્યું હતું? આપણે હમણાં જ ચર્ચા કરી, આ વિધાન પણ ખોટું છે. સારનાથ ઉપદેશ માટે હતું, જ્ઞાન પ્રાપ્તિ માટે નહીં.
તો પછી સાચી જગ્યા કઈ હતી? એ હતી બોધગયા. ત્યાં એક પીપળાના ઝાડ નીચે તપસ્યા કરતા કરતા સિદ્ધાર્થને જ્ઞાન પ્રાપ્ત થયું અને તેઓ બુદ્ધ કહેવાયા. તો અત્યાર સુધી આપણે ક્યાં અને ક્યારે જેવા સવાલો જોયા. હવે થોડા ઊંડાણમાં જઈએ અને શા માટે અને શું જેવા સવાલોના જવાબ શોધીએ. આ વિભાગમાં આપણે બુદ્ધ અને મહાવીરના મુખ્ય વિચારોને વધુ સારી રીતે સમજીશું. આપણે બધા જાણીએ છીએ કે દુનિયામાં દુઃખ તો છે જ, પણ ગૌતમ બુદ્ધે આ દુઃખમાંથી બહાર નીકળવાનો રસ્તો બતાવ્યો. તો એમનો મુખ્ય ઉપદેશ શું હતો?
એમના ઉપદેશનો આખો સાર આ ચાર આર્ય સત્યમાં છે. પહેલું, કે સંસાર દુઃખથી ભરેલો છે. બીજું, કે આ દુઃખનું કારણ આપણી ઈચ્છાઓ એટલે કે તૃષ્ણા છે. ત્રીજું, જો ઈચ્છાઓ છોડી દઈએ તો દુઃખનો અંત થઈ શકે છે. અને ચોથું, ઈચ્છાઓ છોડવા માટે અષ્ટાંગિક માર્ગ અપનાવવો જોઈએ. કેટલું સરળ અને તાર્કિક છે, નહીં?
હવે આપણે જૈન ધર્મના મૂળભૂત સિદ્ધાંતો જોઈએ. મહાવીર સ્વામીએ એક સારું જીવન જીવવા માટે પાંચ મહાન વ્રતો આપ્યા હતા. તો ચાલો જોઈએ કે એ પાંચ મહાવ્રતો કયા હતા.
આ પાંચ વ્રતો છે. પહેલું અને સૌથી મહત્વનું, અહિંસા, એટલે કે કોઈ પણ જીવને મન, વચન કે કર્મથી દુઃખ ન આપવું. બીજું છે સત્ય, હંમેશા સાચું બોલવું. ત્રીજું અસ્તેય, એટલે કે ચોરી ન કરવી. ચોથું અપરિગ્રહ, એટલે કે જરૂર કરતાં વધુ વસ્તુઓનો સંગ્રહ ન કરવો. અને પાંચમું બ્રહ્મચર્ય. આ પાંચ વ્રતો શાંતિપૂર્ણ જીવનનો આધાર છે.
ભલે બુદ્ધ અને મહાવીરના માર્ગ અલગ હતા, પણ બંને એક જ સમયે સમાજને સુધારવાનું કામ કરી રહ્યા હતા. તો એ જાણવું ખૂબ જ રસપ્રદ છે કે એમના વિચારોમાં કઈ કઈ બાબતો સમાન હતી.
આ સ્લાઇડમાં બધું સ્પષ્ટ થઈ જાય છે. જુઓ, બંનેએ યજ્ઞ અને કર્મકાંડનો વિરોધ કર્યો, પશુ હિંસાનો વિરોધ કર્યો અને સૌથી અગત્યનું, ઊંચ નીચના ભેદભાવનો વિરોધ કર્યો અને બંનેએ અહિંસા અને સદાચાર જેવા સારા ગુણોને અપનાવવાની વાત કરી. કોઈ પણ સુધારકને સમજવા માટે એ સમયના સમાજને સમજવો પડે. બુદ્ધનો ઉપદેશ લોકોને આટલો બધો કેમ ગમ્યો? કારણ કે એ સમયે સમાજમાં કેટલીક મોટી સમસ્યાઓ હતી. ચાલો જોઈએ કે એ કઈ સમસ્યાઓ હતી.
તો એ સમયનો સમાજ કેવો હતો? સમાજમાં યજ્ઞો અને કર્મકાંડોનું ખૂબ જ ચલણ હતું. યજ્ઞમાં પશુઓની બલિ આપવામાં આવતી હતી અને વર્ણ વ્યવસ્થાને કારણે સમાજમાં ઊંચ નીચના ભેદભાવ બહુ જ વધી ગયા હતા. બુદ્ધ આ બધી બાબતોમાં સુધારો લાવવા માંગતા હતા. તો આ આખી ચર્ચાનો સાર શું છે? એ જ કે બુદ્ધ અને મહાવીર બંને લોકોને મોંઘા અને જટિલ ધાર્મિક રીતિરિવાજોમાંથી મુક્ત કરીને એક સરળ, નૈતિક અને આત્મશુદ્ધિનો માર્ગ બતાવ્યો. તેમણે ધર્મને સામાન્ય માણસ સુધી પહોંચાડ્યો.
અને આ બંને મહાન વિભૂતિઓના ઉપદેશનો જો એક વાક્યમાં સાર કાઢીએ તો એ આ જ છે: શાંતિ અને અહિંસાનો માર્ગ એ જ સાચો માર્ગ છે. આ સંદેશ આજે પણ એટલો જ મહત્વનો છે જેટલો હજારો વર્ષો પહેલા હતો.
તો આશા છે કે આ સમજૂતીથી તમને પ્રકરણ બરાબર સમજાઈ ગયું હશે. જો તમારે વધારે પ્રેક્ટિસ કરવી હોય તો abhyaskram ડોટ ઇન વેબસાઇટની મુલાકાત જરૂર લેજો. ત્યાં તમને વધુ પ્રશ્નો મળી રહેશે. સરસ, મહેનત કરતા રહેજો.